જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું સુંદરી ભવાની ગામની માલિપા. દોસ્તો, સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો મારા પરમ મિત્ર સંજયભાઈ ગઢવી. કેમ છો સંજયભાઈ?
ભાઈ બસ.
પેલા આઈફોન દેખાડો તો તમારો. હા હા હા, અમને અડવા તો દ્યો ભાઈ. અરે વાહ વાહ, સંજયભાઈનો આઈફોન હો ભાઈ. દોસ્તો, સંજયભાઈ ગઢવી એમને આખું ગુજરાત ઓળખે છે મારા વાલા. સોશિયલ મીડિયામાં તમે યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, જબરદસ્ત એમનું નામ છે. બહુ સારા એવા અભિનેતા છે. અને જે દિવસે ટિકટોક હતું ત્યારે એમની નામના એમ કહેવાય કે અકબંધ હતી. ટિકટોક ગયું ત્યાર પછી પણ લાખો લોકો એમને ફોલો કરે છે અને ઓળખે છે. તો સંજયભાઈ જે છે એમનો વ્યવસાય શું છે? બરાબર, સુંદરી ભવાની ગામ. સંજયભાઈ, તમારો તાલુકો કયો?
હળવદ,
હળવદ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, મોરબી.
મોરબી.
હા, મોરબી, ઓકે. તો સંજયભાઈ છે મારા વાલા, એ 24 કલાક એમના આ વાડાની માલિપા, આ તબેલાની માલિપા હોય, એમની પાસે ઘણી બધી ભેંસો છે અને બહુ સારી સારી ગાયો છે. તો સંજયભાઈનો જે તબેલો, વાડો, તમે જે કહો એ આપણે એમની મુલાકાત લેવાની છે. સંજયભાઈ, તમારા જ મોઢે તમે અમને બધું જણાવતા જાઓ મારા વાલા, બરાબર? કેમ કે સંજયભાઈને દોસ્તો, તમારે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર સંજયભાઈ?
માં હે 3 લાખ ટેપા.
3 લાખના ટેપા.
ટેપા. ફેસબુકમાં 1.5 લાખે પોગવા આવ્યા.
વાહ વાહ. અને યુટ્યુબમાં તમારી પાસે સિલ્વર પ્લે બટન પણ છે
હા, એક ચેનલનું છે અને હવે એક ચેનલનું આવું આવું છે અને એક ચેનલ નવી બનાવી છે, ત્રણ ચેનલનું છે.
અને લડી લેવાનું છે.
હવે તો
વાહ ભાઈ વાહ. દોસ્તો, આ એમનો વાડો છે, તમે જોઈ શકો છો. એવી સરસ મજાની રૂડી રૂપાળી આ બધી ગાયો. સંજયભાઈ, નામ રાખ્યા છે બધી ગાયોના કે ભેંસોના કાંઈ?
કાબરી.
આનું નામ શું છે?
કાબરી, ધોરી,
કાબરી. કાબરી. અને આ ધોળી.
આ ઓણશંકર,
<laughs> વાહ ભાઈ વાહ.
આ પૂરી, ઓલી ગોરી તો આમ ખાય ગોરી ફોટો તમે જોઈ.
આનું નામ ભૂરી. ગોરી કઈ? હા, એ ગોરી. ને આ ગોડી.
આ કોની?
આ કઈ ભેંસ કહેવાય?
અરે એ અમારે સાથે
આ દેશી ભેંસ.
હા,
હા, વાહ ભાઈ વાહ,
આમ તો દેશી દેશી.
વાહ ભાઈ વાહ.
ઓલી એ ફૂલી ફૂલી.
શું નામ છે આનું? ફૂલી. દોસ્તો, તમે જોઈ શકો છો સંજયભાઈ. અને આ હા હા હા, તો તમે જુઓ, મને તો આને તમે દૂરથી જુઓ ને દોસ્તો તો હરણ જેવું લાગે. વાહ ભાઈ વાહ. શું નામ છે આનું સંજયભાઈ? આવો આવો, તમે ફ્રેમમાં આવો.
એનું હજી સઠી બાકી છે, સઠી બાકી છે.
લે હાલ. <laughs> વાહ ભાઈ વાહ. તમે જુઓ તો ખરા, તમે 24 કલાક અહીંયા જોઈ.
હવે અમે 24 કલાક અહીંયા જોઈ, કારણ કે અમારો ધંધો જ આ છે ને.
વાહ ભાઈ વાહ,
બપોરે સુઈ ગામમાં જઈ ખાવા પીવા
વાહ ભાઈ વાહ. ત્યાં આ બધી તમને વિડીયો બનાવવાની બધી પ્રેરણા ક્યાંથી મળી?
અઠે ગઠે જોઈ જોઈને કોકનું જોતા હોય ને.
અઠે ગઠે. હા, એ પણ મેં તો જોયું ઘણા બધા હારા હારા લોકો તમારા ઇન્ટરવ્યુ લેવા આવે, તમે એડ કરો, રૂપિયા આપે.
હા, તમે એટ તો તમે જોઈને કે રીતના થઈ
અરે જબરદસ્ત. <laughs> અને આમાંથી દૂધની ભેંસો કેટલી છે?
એટલે બધું આવું હે. શું ભણ્યા નથી દૂધીને અત્યારે તો ઉનાળો હે, અટાણે 100 હાથ જેવી છે બાકીના
6 7. એ બધી ભેંસોને તમારે દોવાની પછી.
બધી, એટલે કે અત્યારે 2 3 6 દોવાની, 3 ગાયું 3 ભેંસો. અત્યારે ઉનાળામાં વહકી જાય.
વાહ ભાઈ વાહ. સંજયભાઈ, ભેણા કેટલું?
હું 8 નપાઈશ,
<laughs> 8 નપાસ, હાથ પાસ એમ બોલો ને ભાઈ.
હાથ પાઈશ ના નપાઈશ હોય કહેવાય. ઓલા
વાહ ભાઈ, અને આમ જો આ રહી ગયા, એ એમ કે છે મારા દીકરા અમારી સામે જોતા જ નથી. દોસ્તો, સંજયભાઈ જે છે એકદમ મળતાવડો સ્વભાવ છે મારા વાલા. તમે અહીંયા આવશો તો તમને ખ્યાલ આવશે, એમને ક્યારેક મળજો ને જે મળ્યા છે એમને ખબર છે બહુ જબરદસ્ત વ્યક્તિત્વ છે એમનું. અને બહુ એક કહેવાય ને એક નામના થઈ, એક નામ મળ્યું, બરાબર છે, દુનિયા એમને ઓળખતી થઈ, પછી પણ એકદમ નિખાલસ ભાવથી આપણને બધાને મળે ભાઈ. અને સંજયભાઈને અમે ફોન કર્યો, હવે આવી જ જાઓ તમ તાર, આપણું જ છે બધું, બરાબર. એવો જબરદસ્ત આ એમનો વાડો છે, તમે જોઈ શકો છો ઘણી બધી નવચંદ્રી ભેંસો અને રૂડી રૂપાળી ગાયો, વાછરડા વાછરડીઓ છે એમની પાસે. તમે જ્યારે પણ અહીંયા આવશો તો એક ગામડાની જે દેશી સ્ટાઇલ, બરાબર, એ એકદમ દેશી જીવન જીવે છે એ વ્યક્તિ પોતે મારા વાલા. અને એ એમ કહે છે કે ભાઈ ગમે તેવી આધુનિકતા આવી જાય, આપણને આપણા વાડામાં આનંદ મળે છે, બરાબર. આગળ પણ આપણે એમનું જોવા જવું, આખે આખું આ તમે એમનો વાડો જોઈ શકો છો દોસ્તો.
આ નવું બનાવ્યું.
અહીંયા અંદર બધું કામકાજ ચાલુ છે ને અત્યારે,
હા, અત્યારે બીજું ઢાળિયું કર્યું.
ઢાળી આ બધું સરસ.
ઓરડી છે.
અને સામે જે ઓરડી રહી ને આપણને છે એ ઓરડી છે, પણ એ સંજયભાઈની ઓફિસ બને છે હો.
હા, ઓછી છે.
હા, એટલે વાહ ભાઈ વાહ. આનું નામ શું કીધું સંજયભાઈ?
ગોરી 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 ગાય હો.
ગોરી. સરસ મજાની ગાય છે દોસ્તો, તમે જોઈ શકો છો, એનું નામ છે ગોરી. વાહ ભાઈ વાહ.
આ છે તમારા મારા જેવા પાંકડિયા પાંકડ,
કેવા? <laughs>
નહીં દોવાનું નહીં કઈ, એને ખાવા પીવાનું નહીં.
હા હા, વાહ ભાઈ વાહ.
આ છે ફૂલી.
ફૂલી, વાહ ભાઈ વાહ. દોસ્તો, સંજયભાઈ જે છે તમે ઇન્સ્ટાગ્રામમાં એમને જોતા હશો, ખૂબ આનંદ કરાવે છે, ખૂબ હસાવે છે લોકોને. અને હો વાતની એક વાત, એમનો જીવનનો મંત્ર છે ભાઈ, આપણી પાસે કોઈ આવે ને માણસ ટેન્શનમાં ન હોવો જોઈએ, બરાબર ને સંજયભાઈ?
ટેન્શન શું આખી જિંદગી
<laughs> વાહ ભાઈ વાહ. તમે જોઈ શકો છો દોસ્તો, આ બધી ભેંસો આખો દિવસ પાણીમાં પડી રહી હતી.
આખો દિવસ ખાય શું ભૂખી શરીર આવી પાણીમાં જાય, પાણીમાંથી મારે ડેમ છે, પાણીમાં તો આવી પછી બાંધી દે.
હા હા, બરાબર બરાબર. દોસ્તો તમે ભૂરી એનું નામ, સરસ સરસ.
ભૂલી ભૂલી. આ છે નહીં
હા હા, આ બધી નીણ તમે જોઈ શકો છો દોસ્તો, આ બધા પશુધન માટે. વાહ ભાઈ વાહ.
એટલું બધું છે.
હળવદ તાલુકાનું સુંદરી ભવાની નામનું ગામ અને મોરબી જિલ્લો દોસ્તો. સંજયભાઈને તમે મળશો તો ખ્યાલ આવશે. અને એકદમ નિખાલસ વ્યક્તિ છે. આજુબાજુના ગામની માલિપા પણ સંજયભાઈની ભારે ચર્ચા છે, બરાબર છે. જબરદસ્ત વ્યક્તિત્વ છે એમનું. અને બીજું સંજયભાઈ,
હમ
આ તમે જે આ બધું કામ કરો છો, બરાબર છે, તો આમ કોઈએ તમને પૂછ્યું કે ભાઈ આટલા બધા તમે સ્ટાર બની ગયા, આટલા ફેમસ થઈ ગયા, તો આ કામ શું કામ કરો, એવું પૂછતા તો હોય છે
હા, કઈ ગયો ને ચોખ્ખો જવાબ.
કે આ ન કરીએ તો ભૂખે મરવું ભાઈ એમ?
હા, ફોલોવર વધ્યા છે આપણા, બાકી બીજું નથી વૈધું કઈ.
વાહ ભાઈ વાહ. આ બાજુ, આ બાજુ જો સંજયભાઈ, આ બાજુ જાઓ. કોઈ એવો ડાયલોગ આપણા દર્શક મિત્રોને કોઈ એવી વાત સંભળાવો. અને બીજું આપણે તમારું ગામનું નામ જે કીધું ને તમે, સુંદરી ભવાની, બરાબર? એ ઐતિહાસિક ગામ છે, બરાબર? ઐતિહાસિક ધરોહર છે સુંદરી ભવાની ગામ વિશે બે શબ્દો કહો ને આપણા દર્શક મિત્રોને.
હા, આપણે પંચાળ ભૂમિ, પાંચાલ એટલે કે તમને ખબર હશે પંચાલ,
આપણે આ બાજુ, હા બસ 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 બસ. શું કહો છો સંજયભાઈ?
પંચાલ પાંડવનું આપણે તરણેતર, એની આગળ સુંદરી ભવાની.
હા બરાબર
અહીંયા અમારે 5 પાંડવની જગ્યા છે.
બરાબર.
સામુદ્રી માનું મંદિર છે.
હા
માતાજીના નામ ઉપર ગામનું નામ છે સુંદરી ભવાની. અને ખૂબ જ પ્રાચીન કાળનું અમારું મંદિર છે.
વાહ વાહ.
અહીંયા ઇતિહાસ ઘણો છે. આપણને ઓલા ગોણે કે એમાં ખબર પડે આપણને, બાકી આપણે ઓલા ઉતર્યા નથી હજી આમાં.
ટૂંકમાં સુંદરી ભવાની ગામ છે દોસ્તો, જોયા જેવું ગામ છે, અતિ પ્રાચીન ગામ છે, કંઈક ઐતિહાસિક ધરોહર ગામની માલિપા છે, કંઈક ઇતિહાસ આ ગામનો જે છે એ વિશ્વ ફલક ઉપર જોડાયેલો છે, કે મતલબ વિશ્વ સ્તરે વિકસેલો છે. તો સુંદરી ભવાની ગામની માલિપા તમે આવશો તો કંઈક ઐતિહાસિક ધરોહર પણ તમને જોવા મળશે. અને સંજયભાઈ જે છે બરાબર છે, જબરજસ્ત વ્યક્તિત્વ ધરાવે. સંજયભાઈ, તમારો એકાદો ડાયલોગ જે ફેમસ થયો હોય, તમને એકાદો યાદ હોય.
હવે તારી યાદમાં વેચ્યો મેં ખેતરનો વીઘો, ના જેના બેલેન્સ કરાવતા કરાવતા વેચ્યો મેં ખેતરનો વીઘો, એ નીકળો મારા નાથા બાપાનો જીગો.
વાહ. હા, <laughs> એ ઓલું લોકડાઉન વાળું તમારું ફેમસ થયું હતું, તો હું કામ કર્યું લોકડાઉન, યાદ છે?
તો જૂનું થઈ ગયું હવે, એ તો ડિલીટ મારી દીધું મગજમાંથી નથી હવે.
મગજમાં નથી? તો મગજમાં હોય એકાદો, આમ જો હું તમને કહું, આમ આમ આવું ના આવું એકાદું એક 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 એકાદો કોઈ ડાયલોગ તમને યાદ હોય.
એકાદામાં તો હવે તમે ટેન્શન દીધું હો મજુ.
ના ના ના, ટેન્શન કાંઈ નથી મારા વાલા, એમાં શેનું ટેન્શન
ઓલા કોઈને તમે કોણ એમ ન ખબર પડે, આમ બેઠા હોય ને તો નીકળે, તમે જેવું કાઢવું એવું.
હે ને? કંઈક તો યાદ હશે ને.
કંઈકમાં તો જિજ્ઞેશ કવિરાજ વાળું એક યાદ છે.
એ શું હતું?
તમારી પાસે પૈસા ન હોય તો બે દી દાડીએ જાયજો, દાડીના પૈસા આવે એનો મોનોકોટો લઈ જાઓ, મોનોકોટો પીને મરી જાયજો, પણ જિજ્ઞેશ કવિરાજના ગીત ન સાંભળતા.
કેમ?
કારણ કે આપણી જિંદગીમાં કોઈ નથી તો એમ તો કોક મૂકી ગયું છે, એટલે ન સાંભળતા. ના ના સાંભળજો, આપણે તો મનોરંજન છે.
પણ ટૂંકમાં આનંદની વાત છે. ટૂંકમાં કહેવા શું માગો છો કે ભાઈ એટલા બધા ગમ ભર્યા ગીત હોય છે, આપણને એમ લાગે આપણું કોઈ નથી તોય કોઈક મૂકીને વયો ગયું.
હા,
વાહ વાહ, સરસ સરસ.
આવ્યું છે બધા પણ શું આનું કરવાની હોય,
દોસ્તો આ હુવાયણું છે અને સંજયભાઈ જે છે ને એ આજ કંઈક અલગ રીતે ફ્રેમમાં આવ્યા છે ને, એટલે એ કંઈક આમ એમને ખુદને નથી ખબર એમને હું બોલવાનું, મને ખુદને નથી ખબર મારે એમને હું પૂછવાનું છે. પણ આ તો હું એમના આવ્યો તો એમના વાડે, એમના તબેલે, બહુ જબરદસ્ત જગ્યા છે. અત્યારે બધું કામ ચાલુ છે અહીંયા, એ પણ બધું વ્યવસ્થિત થઈ જશે, એમની ઓફિસ પણ બની જશે.
કામકાજ ચાલુ છે.
પણ આ ખાસ આ ભેંસો તમે જોઈ શકો છો, આપણું આખે આખું પશુધન, બરાબર. હમણાં સંજયભાઈ ભેંસો પણ તમે દોવાના આવી ને?
હા, આપણે કોણ બીજું દોવે,
વાહ ભાઈ વાહ,
તું આપણા માથે.
સંજયભાઈને મળશો તો તમને ખરેખર આનંદ આવશે મારા વાલા. વાહ ભાઈ વાહ.
દોસ્તો, આ સંજયભાઈનો વાડો છે. તમે ઘણી બધી ભેંસો, ગાયો, વાછડા, વાછરડીઓ, પાડાઓ વગેરે જોયું, તમે જોઈ શકો છો. અહીંયા જે ગાય દોઈ રહ્યા છે સંજયભાઈના ભાઈ છે. આપણે બહુ નજીક નહીં જઈએ, દૂરથી વિડીયોમાં જોશું. તમે જોઈ શકો છો એવી સરસ મજાની રૂડી રૂપાળી ગાય જે છે એ ખાણ ખાઈ રહી છે અને એમના ભાઈ જે છે એ ગાય દોઈ રહ્યા છે. અને આ બાજુ સંજયભાઈ જે છે એ ભેંસને દોઈ રહ્યા છે. ભેંસ ભડકે નહીં એટલા માટે આપણે દૂર રહીશું દોસ્તો, કેમ કે ભેંસ જો ભડકે તો આખું અત્યારે કદાચ દોવા ના પણ દે એવું પણ બને, એટલે આપણે તકલીફ ના પડે એટલે હું દૂરથી આખો વિડીયો બતાવું છું તમને. સંજયભાઈના ભાઈ છે અને આપણા સંજયભાઈ એકવાર મોઢું દેખાડી દો અમને. હા, વાહ ભાઈ વાહ, તમે જોઈ શકો છો. સરસ સરસ.